મારા વગર દોકડાનો વકીલ બની, મારા વગર દોકડાનો વકીલ બની કોર્ટમાં આય પગથિયા સડી જાય, સડી જાય, મેલડી સડી જાય. માણાના વાલા હોય ને વેરી થઈ જાય ભાઈ. માણાનો સમય એવો આવે ને, માણાનો વેળો એવો આવે ને, માણાનો એવો સમય આવે, માણા દુબળો ન હોય પણ સમય દુબળો આવે. આખો જગતનો થાકેલો માણા ઘેરે આવે તો એને શાંતિ મળે, પણ ઘરનો થાકેલો માણા એ ઠાઠડી નો ઠરે હો ભાઈ. પણ જગતના શોખની માલિકા કદાચ મારી મેલડી કે મારી ભરોસે હોય, કદાચ મારા વિશ્વાસે પડ્યા હોય, માણાની માંથી એવી વેલા આવે ને, એવું ટાણું આવે ને ભાઈ, માણા બજારમાં નીકળે ને તો એને બોલાવવા કોઈ રાજી ન હોય કે માણાને ન બોલાવે, એને બોલાવીને તો કાંઈક આપણે આગળ માંગશે. જગત જેને જાકારો દઈ દે, હગા કે વાલા જેને હાય ન કરે, જેને કાકા કુટુંબ સાથ ન આપે, મામા મોહાળ સાથ ન આપે. આ દુનિયા છે ને ભાઈ દોરંગી છે, હારું હોય ને તો હારા ગાડે હવ બેહી જાય, પણ માણાનો સમય નબળો આવે, માણાનો દિવસ નબળો આવે તે ભાંગલા ગાડે કોઈ બેહવા તૈયાર ન થાય હો ભાઈ. પણ મારી મેલડી કે કદાચ મારા નામનો વિશ્વાસ હોય, મારા નામનો ભરોસો હોય, એ પછી ભલે આપણા કળની માલપા મેલડી પૂજાતી હોય કે ન પૂજાતી હોય, આપણા કળની માલપા મેલડી બેઠી હોય કે ન બેઠી હોય, કોક દી એને યાદ કરી હોય કે ન કરી હોય, પણ કોઈ ગામની બજારમાં બેઠી હોય, ગામડા ધાબે માતાજી મેલડી બેઠી હોય, એની સુધી કોક દી ધક્કો ખાઈ જાઓ, એના શરણની માલપા વયા જાઓ અને પારકા જો પોતાના ન કરે તો મારો કળજુગનો રાજા માતાજી મેલડી નો હોય.
અને મેલડી વાળો હોય ને એ મોળો ન હોય, મોળો હોય એ મેલડી વાળો ન હોય. કાયમ માટે કેવી કોઈ ન કરે એવું મેલડી કરે ને કોઈ ન આપે એવું મેલડી આપે. પણ એનો ભરોસો હોય, એનો વિશ્વાસ હોય, એના વિશ્વાસે વળગી ગયો. પાંચ દી સુખ ના બતાવે, પાંચ દી દુઃખ ના બતાવે. દુઃખની માલપા એનું નામ ન ભૂલાય, સુખની માલપા એનું નામ ન ભૂલાય. અને પછી મારી મેલડી ખમા કે એ તમારી એક નહીં, જો 71 પેઢીને તારી ન દે તો મારા બારિયાના કળમાં બેઠેલી મારા અશ્વિનીના વ્યવહારની ગાંડી મેલડી ન હોય. એ કોક દી ખતરો કરી લેવો, કોક દી એવું ટાણું આવી જાય, તમારા અઘરામાં અઘરું કામ હોય અને થાકી જાઓ કે હવે આ કામ શક્ય નથી, આ કામ ન થાય. મારા થાકી જાય કે હવે આ કામ નહીં થાય, એ તારે કોક દી મેલડીના દરબાર સુધી ધક્કો ખાઈ જાવો. રવિવારના દિવસે સરકારની કોર્ટું શું કામ બંધ હોય ખબર છે? રવિવારના દિવસે મારી મેલડીની હાઈ કોર્ટ શરૂ હોય બાબુ. કદાચ સરકારની કોર્ટની માલમાં કદાચ કેસ મૂક્યો હોય ને તો જામીન રાખવા પડે, વકીલ રાખવા પડે, જજ જજમેન્ટ આપે, 400 મહિના ત્યાં સુધી વાટી જોવી પડે. પણ મારી મેલડી કે કદાચ તમારે હકની બાંધણ હોય, હકનો કેસ હોય, મારા દરબારની માલપા આવી આવે અને મને કહી દે અને ત્રીજી ઘડી ત્રીજો દી થવા દઉં ને એ તો પ્રભાતના પોરની ગાડી મેલડી ન હોય. મારો સુખ દુઃખનો ભાગીદાર બની જાય, બની જાય, બની જાય, બની જાય. મારા ભાગલ દાદાનો ધણી બને, મારી મેલડી બને, બને, બને.
મગાવે મેલડી ભીખ મગાવે, મેલડી ભીખ મગાવે. આનો ગુનો કરાય નહીં, મેલડીનો અપરાધ કરાય નહીં. આય નકલ ભિખારી બનાવે, મેલડી ભિખારી બનાવે. મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે નહીં. મેલડીના ગુણે કારણે આય રોવા હાટુ હારા ઝાડવાનો સાયડો મળ્યા નો. ભગવતી મારા સૂર્યના ખોળીએ ભગવતી માં આવ્યા છે. પણ આ ટાણાની માલિપા એ કોઈના કુળની માલપા મેલડી પૂજાતી હોય, કોઈના કુળની માલપા મારી મેલડી બેઠી હોય. બાબા મામા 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 મામા, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ દેવી. અમારે બારિયા પરિવાર 100 રૂપિયા આપી અને દાદા ગલાદાદાના નામને ઉદા તળસી દાવ. બીજા પણ 100 રૂપિયા આપી અને દાદા ગલાદાદાના નામને ઉદા તળસી દાવ. મારો ગલાદાદા કાયમ માટે મસ્ત. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. એ ભગવતી માતાજી મેલડીમાં રમે છે. પણ આ ટાણાની માલિકા કદાચ મારી મેલડી કે કદાચ કોઈ દુખી આવે, કોઈ ગુહી આવે અને એના દુઃખને જો પાણીની જેમ પી ન જાય તો મારી પ્રભાતના બોર્ડની દેવી મેલડી ન હોય. ભગવતી માં એવા છે, માતાજી રાજી થાય, થોડી વાર તાળી દાગ આપી છે. ભગવતી માં રમે એટલા માટે. અરે સતનો દીવો મે.